થતા રાહત અનુભવાઈ છે. પૂર્ણા નદીનું જળસ્તર ઘટતા પ્રશાસને હવે રાહતનો શ્વાસ લીધો. ઉપરવાસમાં ભારે વરસાદથી જળસ્તરમાં સતત વધારો થયો હતો. પૂર્ણા નદીની જળસપાટી એકવીસ ફૂટથી ઘટી અને ઓગણીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા નદીના જળસ્તરમાં ઘટાડો થયો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈનથી જોડાયા છે. જે સિદ્ધેશ, પૂર્ણા નદીનું જળસ્તર ઘટ્યું છે ત્યારે હવે શું સ્થિતિ?
જે જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ વરસ્યો હતો, જેના કારણે પૂર્ણા નદીના જળ સપાટીમાં સતત વધારો નોંધાયો હતો. આજે સવાર સુધી પૂર્ણા નદીની સપાટી વીસ ફૂટ સુધી હતી, જે અત્યારે ઘટીને ઓગણીસ ફૂટ સુધી આવી ગઈ છે ને અત્યારે પણ સતત પાણીનો ઘટાડો ચાલુ છે. ઉપરવાસમાં વરસાદે વિરામ લીધો છે અને ખાસ કરીને નવસારી જિલ્લામાં પણ વરસાદે વિરામ લીધો છે, જેના કારણે નદીની સપાટીમાં ઘટાડો નોંધાયો છે, જેને લઈને વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. સાથે જ જે નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું હતું, એમને પણ કહેવામાં આવ્યું છે કે નદીની સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને જનજીવન રાબેતા મુજબ ધીરે ધીરે પાટા પર આવી રહ્યું છે. જી.
જી, આભાર સિદ્ધેશ તમામ જાણકારી આપવા માટે.